જોરદાર. દોસ્તો, ફાઇનલી બુક આપણા હાથમાં આવી ચૂકી છે, બરોબર? જે ગુજરાતના ઇતિહાસમાં રેકોર્ડ બનાવશે એનો મને પૂરો વિશ્વાસ છે. અને જેટલા પણ વિદ્યાર્થીઓએ બુક મંગાવી છે તો એમને હું કહી દઉં છું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમારી બુક પેકિંગનું કામ ઓલરેડી તમે જોઈ શકો છો કે બુક પેકિંગનું કામ છે એ ધૂમ મચાવીને ચાલુ છે. ઓકે, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બુક પેકિંગ થાય છે. મેં જ્યારે પહેલી વાર જોઈ, મારી આ એક વર્ષની મહેનત છે, આમ તો 14 વર્ષનો નિચોડ છે, પણ એક વર્ષની બુકની પાછળની મહેનત છે. તમે જોઈ શકો છો આ A5 page નથી, આ A4 page છે, મોટું પેજ છે. અને એમાં અંદર બે ભાગમાં મેં બે કોલમમાં વિભાજિત કરીને કન્ટેન્ટ આપ્યું છે. છતાં પણ જોઈ શકો છો કેટલી બલ્કી બુક છે, કલર પુસ્તક છે. અને હું એમ કહું છું કે ગુજરાતમાં, બરોબર, ગુજરાતમાં આવી બુક તમને ક્યાંય નહીં મળે એ હું તમને ખાતરી સાથે કહું છું કે જેમાં દરેક જગ્યાએ જરૂર છે ત્યાં જગ્યાએ આપણે પોસ્ટર પિક્ચર મૂક્યા છે, જ્યાં કોઠા મૂકવાના છે ત્યાં કોઠા મૂક્યા છે, જ્યાં આગળ મુખ્ય પરીક્ષાના પ્રશ્નો અને PYQ MCQ મૂકવાના છે એ મૂક્યા છે. ભક્તિ આંદોલનમાં ઇવન મેં મોડેલ આન્સર મૂકેલા છે, પ્રશ્નો સીસી જીપીએસસી બધા માટે મૂક્યા છે. તો આવનારી જીપીએસસી ક્લાસ 1-2ની કોઈ પણ એક્ઝામ હોય દોસ્તો, ખાતરી સાથે કહું છું કે આ બુક ભારત અને ગુજરાતનો સંયુક્ત ઇતિહાસ પ્રાચીન અને મધ્યકાલીન તમને એક બુકમાં મળશે કે જેમાં PYQ, પછી MCQ અને મુખ્ય પરીક્ષા મળી જશે જવાબ સહિત. તો કોઈ ચિંતા નથી કરવાની. વિડીયોને બને એટલો શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં લિંક હોય ત્યાંથી આ બુક ન મંગાવી હોય તો ભૂલ ન કરતા મંગાવી લેજો. પીએસઆઈની બધી પરીક્ષા જલ્દી આવે છે, ખ્યાલ છે. ચલો તો મળીએ છીએ જલ્દીથી. જય હિન્દ, જય ભારત.